Banaskantha ના lakhani માં ભારે પવન અને ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નદી નાળાઓમાં નવા નીર વહેતા થઈ ગયા છે. આ સિવાય banaskanthaના સુઈગામ, વાવ, પાલનપુર અને કાંકરેજમાં પણ ભારે વરસાદ પડ્યો છે. જો banaskanthaના તાલુકાઓમાં વરસાદી આંકડાની વાત કરીએ તો lakhaniમાં સૌથી વધુ બસો ચાર મીમી આઠ ઇંચ, તો વાવમાં ઓગણએંસી મીમી, સુઈગામમાં અડસઠ મીમી, થરાદમાં અઠ્ઠાવન મીમી, પાલનપુરમાં પચ્ચીસ મીમી, કાંકરેજમાં વીસ મીમી, દાંતામાં પંદર મીમી, તો ધાનેરામાં અગિયાર અને ડીસામાં દસ મીમી વરસાદ નોંધાયો છે. તો વડગામ, અમીરગઢ અને દિયોદરમાં ત્રણથી ચાર મીમી વરસાદ નોંધાયો છે. આજે વહેલી સવારથી ગુજરાતમાં મેઘરાજા દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં તોફાની બેટિંગ કરી રહ્યા છે. જેમાં banaskanthaના lakhaniમાં સવારના છ વાગ્યાથી બપોરેના બે વાગ્યા સુધીમાં જ આઠ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. Banaskanthaના અન્ય તાલુકાની વાત કરીએ તો વાવમાં ત્રણ ઇંચથી વધુ તો સુઈ ગામમાં પોણા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. Banaskanthaના lakhaniમાં ભારે પવન અને ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નદી નાળાઓમાં નવા નીર વહેતા થઈ ગયા છે. આ સિવાય banaskanthaના સુઈગામ, વાવ, પાલનપુર અને કાંકરેજમાં પણ ભારે વરસાદ પડ્યો છે. જો banaskanthaના તાલુકાઓમાં વરસાદી આંકડાની વાત કરીએ તો lakhaniમાં સૌથી વધુ બસો ચાર મીમી આઠ ઇંચ, તો વાવમાં ઓગણએંસી મીમી, સુઈગામમાં અડસઠ મીમી, થરાદમાં અઠ્ઠાવન મીમી, પાલનપુરમાં પચ્ચીસ મીમી, કાંકરેજમાં વીસ મીમી, દાંતામાં પંદર મીમી, તો ધાનેરામાં અગિયાર અને ડીસામાં દસ મીમી વરસાદ નોંધાયો છે. તો વડગામ, અમીરગઢ અને દિયોદરમાં ત્રણથી ચાર મીમી વરસાદ નોંધાયો છે. આજે વહેલી સવારથી ગુજરાતમાં મેઘરાજા દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં તોફાની બેટિંગ કરી રહ્યા છે. જેમાં banaskanthaના lakhaniમાં સવારના છ વાગ્યાથી બપોરેના બે વાગ્યા સુધીમાં જ આઠ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. Banaskanthaના અન્ય તાલુકાની વાત કરીએ તો વાવમાં ત્રણ ઇંચથી વધુ તો સુઈ ગામમાં પોણા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે.